મોડાસાની દ્વારકાપુરી સોસાયટીના દગડુ શેઠની તેરમા વર્ષની વિદાયમાં લોકો ભાવુક થયા અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરની અનેક સોસાયટીઓમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે મોડાસાની દ્વારકાપુરી સોસાયટીમાં પણ છેલ્લા તેરમા વર્ષમાં પણ ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જ્યાં છેલ્લા દસ દિવસમાં ભજન સાંસ્કૃતિક કાર્યક્રમો દીપયજ્ઞ આનંદનો ગરબો તેમજ રાજગરબા જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા દસ દસમા દિવસ પૂર્ણ થતા ગણેશ વિસર્જન યોજાયું જ્યાં પહેલા સોસાયટીમાં ગણપતિ દાદાની પૂજા કરવામાં આવી તથા આરતી કરવામાં આવી ત્યારબાદ દાદાને દ્વારકાપુરી સોસાયટીથી રંગે ચંગે નગર યાત્રા નીકળવામાં આવી હતી અને ગેબીનાથ મહાદેવ માજુમ નદીના કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું તેમજ વિસર્જન બાદ સોસાયટીના મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમજ દાદાની નગરયાત્રા કાઢી આશ્રુભે વિદાય આપવામાં આવી હતી ગણેશ યુવક મંડળ દ્વારા દસે દસ દિવસ વિવિધ પ્રકારના કાર્યક્રમો નું આયોજન કરવામાં આવ્યું જેમ કે આનંદો ગરબો ભવ્ય રાજ ગરબા બાળકો માટે રમત મહોત્સવ વિવિધ પ્રકારના ભજન મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યા આ ઉપરાંત આજે ગણેશ મહોત્સવની અંદર મહાપ્રસાદનું પણ અમે ગઈ સાલ આયોજન કર્યું તો એવું જ આયોજન કરવામાં આવ્યું છે જેમાં સાતસોથી વધુ સભ્યો અહીં આજે સાંજે ભોજન લેશે આ તમામ કાર્યો કરવા માટે એમની સતત માર્ગદર્શન આપનાર મનરભાઈ પટેલ કે જેમને તેરમા વર્ષે પણ સૌ યુવાનોની પ્રેરણા આપીને આ કાર્યમાં આગળ વધાર્યા છે આ જ રીતે ભગવાન શ્રી ગણેશના અમારા સૌના પર આશીર્વાદ રહે સૌનું શુભ થાય એવી ભગવાનને પ્રાર્થના છેલ્લા દસ દિવસની અંદર જુદા જુદા કાર્યક્રમોની હારમાળા હતી જેમાં આનંદનો ગરબો ભજન મંડળ રાસ ગરબા બાળકો માટે સ્કિલ ડેવલપમેન્ટ પ્રવૃત્તિઓ યોજવામાં આવી આજે સોળ નવ બે હજાર ચોવીસ સોમવારના દિવસે દાદાનું વિસર્જન કરવા પણ અમે જઈ રહ્યા છીએ ત્યારે દ્વારકાપુરી સોસાયટીના રહીશોએ ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો પ્રમુખ પ્રમુખશ્રી મનરકા અમિતભાઈ ઉપાધ્યાય યુવક મંડળના સભ્યો દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન થયું અને વિસર્જનના અંતે દ્વારકાપુરી સોસાયટીના રહીશો માટે તમામ રહીશો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે ખરેખર જેમ જેમ વર્ષ વીતતા જાય તેમ આ ગણેશ મહોત્સવ ખરેખર સુંદર યાદગીરી દ્વારકાપુરી સોસાયટી માટે બનતો જાય છે